મને એક વૈષ્ણવે કીધું કે અમારા ભાઈએ એક મરજાદની આજ્ઞા લેવી હતી, તો આગલા દિવસે કે એટલું લસણ ખાધું કે હવે તો આપણે કાલથી વ્રત કરવાનું છે, મરજાદ લેવી છે, છેલ્લે કે લસણનો સ્વાદ લઈ લઉં. તો હવે ભાઈ એટલું બધું લસણ ભાવે છે તો હમણાં શું કામ ઉતાવળ કરો છો, આનંદથી ખાઈ જ લ્યો. આ મરજાદ લઈને ગોટાળો થશે પછી. મને એક વૈષ્ણવે ટ્રેનમાં હું મુસાફરી કરતો ત્યારે એક વૈષ્ણવે મને કીધું કે અમે તો જયારે બહાર નીકળીએ છીએ ધંધાર્થે, અમારા માતા પિતા ચુસ્ત સેવા અને ઠાકોરજીને ધરેલો પ્રસાદ જ લે, પણ અમે લોકો તો જયારે બિઝનેસમાં જઈએ ત્યારે બહારનું ખાઈએ છીએ. તો ફર્સ્ટ ક્લાસમાં મુસાફરી કરતા હતા તો ધોતી બંડી તિલક લગાવીને બાલક બાજુમાં બિરાજતા હતા, એટલે અમને બહુ આનંદ થયો, વૈષ્ણવ હતા, અમે ચરણ સ્પર્શ કર્યા અને અમે પાછા અમારા બીજા કમ્પાર્ટમેન્ટ જઈને બેસી ગયા. પણ અમે એવો નિર્ણય કર્યો કે બાજુમાં બાલક બિરાજે છે તો આપણે ઓલું પેન્ટ્રીમાં જે ખાવાનું આવે એ આજે મંગાવવું નથી, કે આપણને સંકોચ થાય કે બાવાની સામે આપણે બહારનું ખાવું, બાળકોની સામે. એને ભાઈને સંકોચ થયો બહુ કે આજે આપણે એક દિવસ ન ખાઈએ તો શું વાંધો, કે બાલક બિરાજે બાજુમાં આપણા ગુરુદેવ અને આપણા ઘરના સંસ્કાર વૈષ્ણવના એવા છે કે બાળકોની સામે આપણે કમસે કમ બજારનું ન ખાઈએ. તો મેં તો એક નિર્ણય કર્યો કે આજે એમને એમ ચલાવી લેશું, કાંઈક જે કાંઈ આપણી પાસે નાસ્તો છે એનાથી ચલાવી લેશું, આપણે આજ પેન્ટ્રીમાં જેવું લખાવવું છે નહીં લખાવ્યું. તો મારા શ્રી ઓર્ડર આપ્યો. એટલે પછી મને કે વાંધો કે હવે કઈ વાંધો નહીં, મહારાજશ્રીને વાંધો નથી તો આપણે સંકોચ રાખવાની જરૂર શું. મને રૂબરૂ વૈષ્ણવે કીધું કે મહારાજશ્રી પોતે પેન્ટ્રીમાંથી મંગાવીને આરોગ્યા, એટલે હવે મને શું વાંધો. આ તો એ સંસ્કાર વાળા કે એને ખબર હતી કે મહારાજશ્રીમાં કંઈક ભૂલ છે, નકર તો મા બાપને જઈને ઘરે એમ કે તમે જ ખોટા છો, મહારાજશ્રી તો લે છે, તમે ક્યાં, તમે જ ખોટા છો. એ તો મા બાપને ઉલટું કહી શકે પછી તો. આ તો એને ખબર હતી કે ભાઈ મા બાપ સાચા છે, નહીં તો મા બાપને એમ કે તમે ખોટા છો એવું છોકરાઓ કે કે ના કે. મહારાજશ્રી લેતા હોય ને તમને શું વાંધો, તમે અમને કેમ ટોકો છો કે ન લાવો ન ખાઓ, તો ઊંધું થયું ને. આ તો સત્સંગ તો ભોગાશક્તિ કેટલી પ્રબલ છે મહારાજશ્રીની પોતાની, એ ભોગાશક્તિ પ્રબલ છે કે નહીં? ભોગાશક્તિ એમની પણ પ્રબલ છે, સેવા તો ઘરમાં એમને બિરાજે છે, એમને ઠાકોરજી બિરાજે છે, ભોગ પ્રસાદ પણ એમને મળે જ છે, છતાં બહારથી મગાવીને અરોગે છે. અરોગ્યનો કાંઈ આપણને વાંધો નથી, એની એની વાત એ જાણે, પણ છતાં આ તો ઉદાહરણ છે કે ભાઈ ઠાકોરજી બિરાજવા છતાંય ભોગાશક્તિ જો લિમિટની બહાર નીકળતી હોય કે પ્રસાદથી સંતુષ્ટિ ન થાય, ભગવત સમર્પણમાં તમે રહી શકો નહીં, તો ભોગાશક્તિ તો ખાલી ખાવાનું પાનની તો સામાન્ય બાબત છે, પણ ભોગાશક્તિ બીજી ઘણી બધી પ્રબલ હોઈ શકે છે કે તો એ જો થતું હોય તો એ પ્રબલ છે તો એને ક્ષીણ કરવી જોઈએ. એ ભોગાશક્તિને પણ ક્ષીણ કરવા માટે મહાપ્રભુજીના ગ્રંથોનું સ્વાધ્યાય સત્સંગ કરવું જોઈએ. અને ન થાય તો પછી બાધક જ રહી જાય છે કે ભગવાન આદિદેવિક સેવા કરાવવા માંગતા નથી એટલે ભગવાન જ પ્રતિબંધક છે એમ જ છેલ્લે માની લેવું પડે, જ્યારે બધા ઉપાયથી પણ આ ભોગાશક્તિ ઉપર અંકુશ ન આવે.
તો મને તો આશ્ચર્યકારક ઘટના એવી બની છે. મને એક વૈષ્ણવે કીધું કે અમારા ભાઈએ એક મરજાદની આજ્ઞા લેવી હતી, તો આગલા દિવસે કે એટલું લસણ ખાધું કે હવે તો આપણે કાલથી વ્રત કરવાનું છે, મરજાદ લેવી છે, છેલ્લે કે લસણનો સ્વાદ લઈ લઉં. તો હવે ભાઈ એટલું બધું લસણ ભાવે છે તો હમણાં શું કામ ઉતાવળ કરો છો, આનંદથી ખાઈ જ લ્યો, આ મરજાદ લઈને ગોટાળો થશે પછી. એટલે મને આ તો વૈષ્ણવ પ્રસંગ કીધો કે હવે આપણે તો બધું છોડવાનું જ છે, તો આજે લગાવી જ લો. આખો દિવસ લસણ જ ખાધું કે પછી મરજાદની આજ્ઞા લેવી સીધી, એટલે વ્રત કરીને પછી મરજાદની આજ્ઞા લઈ લેવી, પણ એની પહેલા હવે છેલ્લી વાર લસણ લઈ લઉં. તો આટલી બધી ભોગાશક્તિ પ્રબળ તો શા માટે ઉતાવળ કરવી જોઈએ? ભોગાશક્તિને ક્ષીણ થાય એવું કરવું જોઈએ. એટલે સેવા બિરાજતી હોય તો આવા બધા કૌભાંડ થયા કરતા હોય છે અને બધા ચાલુ જ છે આવા કૌભાંડ. તો ભોગાશક્તિ હજી આપણી અંકુશ આવ્યો, કારણ કે પૂર્ણ સમર્પિત સેવા નથી આપણી. સમર્પિત સેવા એટલે કે મારા દરેક ક્રિયાકલાપો ભગવત સેવાના અંગરૂપ છે, એ જોતા આપણને દરેક જગ્યાએ આપણે કરીએ, આપણે પરિ ત્યાં પણ આપણને એમ લાગે છે હકીકતમાં એમાં પણ ભગવત સંબંધનો વિચાર કરવો છે. ભગવાનને સમર્પણ એ પરોક્ષ રીતે પ્રભુનું સેવાનો ભાગ છે, તો એ કાર્ય પણ સમર્પિત છે. ઠાકોરજીની સેવા જેટલી કઈ સમર્પિત જે કઈ કાર્ય કરવું પડે એમાં પણ આપણે કંટાળો લાવીને કરીએ કાં તો કરવું મારે તો ભાઈ સેવા સેવાર્થ જે કંઈ પણ કરવામાં, આ સૂત્ર બહુ ધ્યાનમાં રાખવા કે સેવાર્થ તમે જે કંઈ પણ અને લૌકિકાર્થ તમે સેવા કાર્ય, બે વસ્તુ. સેવાર્થ તમે લૌકિક કાર્ય કરો, પણ સેવાના લૌકિક કાર્ય પણ સેવા છે. કાર્ય માટે જો ભગવત સેવા કરતા હો તો પણ એ ભગવત સેવા નથી, પણ એ લોક સેવા. એટલે જ્યાં હવેલીની અંદર પૂરેપૂરો આ પ્રકાર નફા ત્યાં સેવાનો નથી, અર્જન કરવાનો હેતુ છે, લોકોને પ્રદર્શન કરવાનો હેતુ પણ લોકોને છે. તો હવે એ સેવાની ક્રિયા થવા પણ લોક કાર્ય છે, ધર્મ છે, ભગવત ધર્મ નથી. આ કાર્ય હશે પણ જો સેવાના ઉદ્દેશ્યથી કર તો એ સેવાના ઉદ્દેશ્યથી કરવું કાર્ય હોવા છતાં પણ ભગવત જો સેવા જ કરતા હો પણ એનો હેતુ કંઈક એ લૌકિક હેતુ હોય, એના માટે તમે પછી ત્યાં ભગવત સેવા થવા છતાં પણ ત્યાં લોક સેવા છે. બે કે આપણે હોય છે બહાર નીકળીએ ત્યારે એમને ચાલે કે ન ચાલે, ખંડિત નથી. જો તમે ભગવત સેવા માટે હો, સેવા કોઈ ઉપાય નથી, સાદી મિલાવીને રસોઈ બનાવીને લઈ લે, પ્રાપ્ત ન હોય તો કંઠી સ્પર્શ કરાવી દઈએ, ધ્યાન મનથી ધ્યાન કરીને લઈ લે દેહ. હવે તમે એ ભોગ ધરેલું નથી, પણ તમારું સમર્પણ પ્રસાદ નથી છતાં સમર્પણ છે. ઠાકોરજીનું સેવાને વરેલા છે, સેવા છે. સૂતક પાળવું જોઈએ, સેવા છૂટી જાય તો આપણી સેવા છૂટે, પણ સૂતક પાળવીએ પાડીએ છીએ, પ્રભુની આજ્ઞા છે એના કારણે સૂતક પાડીએ છીએ. અને પાછી લોકમાં દુઃખમાં ભાગ લેવો આપણી આપણા ઠાકોરજીની નિંદા થશે જો આપણે કે અમે કઈ ભાગ લેતા જ નથી, અમે છોવાઈ જાય છોવાઈ, તો ઠાકોરજીની નિંદા થશે, સેવાની નિંદા થશે, સંપ્રદાયની નિંદા થશે, આ લોકો નિષ્ઠુર છે. તો હવે તમે ત્યારે સેવા નથી કરતા છતાં પણ આપણા ઠાકોરજી પર કોઈ આરોપ ન આવે, ત્યાં દુઃખમાં સહમત થાય છે. પંદર દિવસ છતાં પણ સેવા છે, કારણ કે ઠાકોરજી ઉપર દોષ ના આવવો જોઈએ, દોષ ના આવવો જોઈએ કે આ લોકો કોઈ આ લોકોને કઈ પડી ગયું, અમે છોવાઈ જાય, અમે છોવાઈ જાય. ત્યારે સેવા નથી કરતા પંદર દિવસ છતાં પણ એ સેવા છે આપણી. શું કામ કે આપણે પાળવા તૈયાર છીએ કે અમારા ઠાકોરજી પર કોઈ આરોપ ન આવે, છતાં પણ સેવા છે, સેવા છૂટતી નથી. આપણે હેતુ સેવાનો છે, સેવાથી છટકવા. વિરહની સુંદરતા કોઈ તો સારી વાત છે, પણ છટકવાની સુંદરતા ઘણા ઠાકોરજીને પધરાવે, બીજા પદ્ધતિ ગોતવા કે સૂતક તો ઉતરી ગયો, હજી તો આ કામ કરી લો, ઓલું કામ કરી લો, તો બીજા પંદર દિવસે યાદી અપાવી શું કે નહીં, આ તો મહિનો થયો હજી પધરાવા. તો હવે આ સેવા કરવા છતાં સેવા નથી, લોક કાર્ય આમાંથી છટકવાની. તો સૂતક પાળશો પંદર દિવસ છે, અને જો તમે પૂરી સેવા કરતા હશો પણ તમારા લોકોને કઈ પ્રાપ્ત કરવાનો માન કીર્તિ કાંઈ પણ લોક હેતુથી તમે જો સેવા કરશો તો દિવસ પ્રભુની અપરસમાં રહેવા છતાં તમે સેવા કરતા નથી. એ લોક તો બે વસ્તુ સમજી છે ને, એટલે જેટલું મને યાદ આવે એટલે કહી દઉં. એટલે ભાઈ આ બે વસ્તુનો ડિફરન્સ સમજવા જાવ રહેતા હોય, પ્રસાદ પણ દેહનું પોષણ કરી લેતા હોય કોઈ એવા પરિસ્થિતિઓ બહાર, છતાં પણ આપણું સમર્પણ ખંડિત નથી, કારણ કે આપણે સમર્પિત માટે તો એમાં આવતા બધા જ ક્રિયાકલાપો પણ પ્રભુ, એટલે આપણું સમર્પણ ત્યાં ખંડિત થતું. અસમર્પણ વર્જન માથે જેને આટલો લાંબો એનો વિચાર છે, ખાલી વિચાર નથી કે પ્રસાદ લેવો, પણ સમર્પણ આપણું ખંડિત, એટલી રેન્જ એની એ સમર્પણની રેન્જ છે કે આપણે અમે રાજના ખાસા ખવાસરે મુક્તિ, આપણને એ સ્ફૂર્તિ રહેવી જોઈએ કે અમે રાજના ખાસા ખવાસરે, મારા ત્યાં જ સેવક છું, સેવકો હમના ચાંદની થા, હું આવો સેવક છું, એ એ અનુભૂતિ તો અવશ્ય એ તમારી બધી સેવા ન કરવા છતાં સેવા હોઈ શકે છે. અને સેવા કરવા જો લોક ધર્મ પ્રબલ હોય એટલે ગુણ ક્ષોભે દ્રષ્ટવ્ય મેત દેવેતી મેવતી, એમાં કોઈ રાજસી તામસી સાત્વિક ગુણોના ક્ષોભ થતી હોય તો પણ એ પ્રભુના મહાત્મ્ય અને પ્રભુ જ્ઞાનમાં જ્ઞાન માર્ગેણ સ્થાતવ્યમ સુખા ભાવે વિવેક છે કે પ્રભુના મહાત્મ્ય જ્ઞાનનો, શરણાગતિનો, કથા ભક્તિનો તે અત્ર કુસૃષ્ટિ રત્ર કાચિત ઉત્પદ્યે સવે. સુધીના ભણો, અધ્યયન કરો, પણ નિષ્કર્ષ એમ આવે અધ્યયન મહત્વનું છે સેવા કરતા, સેવા ઓછી કરો પણ અધ્યયન કરો. કે કંઈક કુસૃષ્ટિ છે, આ મહાપ્રભુજીની સૃષ્ટિ, આ કુસૃષ્ટિ કંઈક આવી ગઈ, આમાં કુત્સિત કલ્પના આવી ગઈ છે કે સેવાથી અધ્યયન મોટું, સેવાથી કથા મોટી. જો આવો નિષ્કર્ષ આવી ગયો એ પાછું હરીફરીને હાલ ડોસી વાળા પણ યાની આવી બેઠી. અરે ભાઈ, સેવા માટે આ બધું કર્યું હતું, હવે સેવા જ જરૂરી નથી. જો અધ્યયનનો પરિપાક છે એટલે કે સેવા બહુ ઓછી કરો, જેટલી ઓછી કરો એટલે ઓછી ટાઈમ જાય ઓછી કરી નાખો, ન કરો માળા, અને અધ્યયન ગ્રંથ અધ્યયન કરો, બસ એ વાત. સુફે ન કરો, અધ્યયન કરો, ટીવી ન જોવો, આ ન કરો, તે ન કરો. હવે ટીવી જોવાનું કહેતો નથી, પણ ટીવી જોવાને કારણે અડધી કલાક ટીવી ન જોવાને કલાક ટીવી યાદ આવતું એના કરતા અડધી કલાક જોઈ લે તો સારું. શૃંગાર કરતા કરતા હવે આપણે જોવાનું નથી, જોવાનું નથી એવું થાય, એના કરતા જોઈ લે તો રાખે ભાઈ. ભોગા ભાવ, ભોગા શક્તિ બહુ પ્રબલ બની જાય કે આખો ટીવી જ જોયા કરી પાછું ખરાબ. હવે કોઈની એવી સ્થિતિ છે કે મન જઈ રહ્યું છે, જોઈ લે, એના કરતા નિરાકરણ થાય.
પણ હું તો હવે મારે જોવાની મનાઈ છે તો આખો દિવસ યાદ કરીએ એના કરતા નથી. અને સાવ ન જોવાતું હોય તો બહુ સારી વાત છે, મને આનંદ છું ટીવી નો. હું તો ટીવી ચાલુ કરતો નથી, હું પણ કોઈને ન ચાલતું, કારણ કે તમારે ટીવી નહીં જોવાનું, હું નથી જોતો તમે ન જોતો. ગ્રંથ અધ્યયન કરો, થોડોક સમય મનને ફ્રેશ કરો. વાત કોઈ સહજ પ્રીતિ ગોપાલ હી ભાવ હે, સહજતાથી રહો. અસહજ અડધી કલાક કલાક ત્રણ ચાર કલાક હોય તો વિચારણીય છે. કલાક જોવું હોય તો જોઈ લો, કાંઈ વાંધો નહીં. પણ એના કારણે પાંચ દસ સેવા પછી આપણું મનમાં ક્લેશ જ થયા કરતો હોય, આપણે જોવા નથી જોવા નથી, એના કરતા એ ઇન્દ્રિયાકર. શ્યામુદાદા બહુ સરસ રીતે સમજાવે છે આ વાતને. પ્રાયોરિટી આપવી એ કેવી રીતે નક્કી થશે કે જ્યારે સેવા કરતા હોઈએ તો આપણું ન જાય એવું આપણે સ્થિતિ હજી થઈ નથી, માનસિકતા પરામર્શતા તો નથી થઈ. પણ શ્યામુદા બહુ ઉદાહરણ આપે છે, પેટમાં ગડબડ હોય ને ડાયરિયા થયા હોય અને આપણે સેવા શૃંગાર કર અને આપણે જો જવું પડે તો તાત્કાલિક પ્રાયોરિટી કેને આપવી જોઈએ? સેવા છોડીશ નહીં. તો એના કરતા કામ, પણ હવે પ્રાયોરિટી શું આપવી? શૃંગાર છોડીને જવું પડે. તો અહીંયા તો આ કે ભાઈ અડધી કલાક ટીવી જોવું પડે આપણે એમ માની લે કે કરીએ, એમાં ઉત્તમતાની ભાવના નથી પણ બીમારીની ભાવના છે કે ભાઈ બીમાર છીએ આપણે, આના વગર ન ચાલે. શારીરિક બીમારીમાં આવું કરવું પડે કે ભાઈ તાત્કાલિક આપણે પછી અધૂરું જે સેવા જેમ હોય એમને, તો ઇમરજન્સી હોય તો ઠાકોરજીની સેવામાં બિરાજાવીને હું શૃંગાર કરીને રાજભોગ કરીને પછી જ નીકળું એ શક્ય નથી. એટલે આ બધું એવું જ છે કે માનસિક આવું મન થાય છે ટીવી વગેરે જોઈએ તો જોઈ લે, પણ આપણે એવું રાખીએ કે કથાનો ક્રમ પણ સાચવીએ અને પછી આપણ માનસિક આપણને એવી જરૂરિયાત છે તો જોઈ લે. તો પણ જો ઠાકોરજીની સેવા સુંદર રીતે થતી હોય તો તમે આ ટીવી વગેરે જોયું છે એ પણ એક સેવાનો ન હોઈ શકે એવું નથી. વાર્તા પ્રસંગમાં બહુ સુંદર વાત આવે છે કે તાનસેનજીને અમલ પાણીની ટેવ, ગુસાઈજી ના પાડતી હતી કે આ ના ચાલે, અમલ પાણી કરીને કીર્તન કરે, અફીણ લગાવીને ગહેરે કર યાર.
એ કીર્તન કરે, ગુસાઈજી ના પડે કે આ ના કરાય, ચાલ બંધ કર્યું. ગુસાઈજીની આજ્ઞા છે કે નહીં કરવાનું. તાનસેનજી ના પડે કે નહીં કરવાનું, કરે. તાનસેન કીર્તન કરે, નવનીત પ્રિયાજી જોકા આવે. તો ગુસાઈ જોકા આપને કેમ આ સુસ્તી દેખાય છે કે તાનસેન પેલા જેવા કીર્તન નથી કરતા? હવે ગુસાઈજી કે આ તો હવે, તો ગુસાઈજી કે હવે કે એમ તો ન કહેવાય કે પીઓ તમે અફીણ નહીં. તો ગુસાઈજી તાનસેનજીને એમ કીધું કે પેલા જેમ કીર્તન કરતા એમ કરો. પીવાની છૂટ નથી, કીર્તન કરવાની છૂટ આવી. પેલા જેમ કીર્તન થતા એવા કીર્તન કરો. ગુસાઈજી કીધું પેલા કરો, પછી અમલ પાણી કરીને પછી કીર્તન કરે. અમલ પાણી કરવું ખરાબ વસ્તુ છે, પણ એનાથી અમલ પાણીની જગ્યાએ એવી જ નશાકારક વસ્તુ ચા છે આપણી માટે. ચા એ રાજ સહોદરી યમસ્તુ હરતિ પ્રાણાન ચા. તો ચાહ દેવી નમસ્તસ્યૈ યમરાજ સહો, યમરાજની સગી બેન. ચા વિના તો આપ ચિત્ત આમ આકુળ વ્યાકુળ જાણે. તો યમરાજ સહોદરી, યમરાજ તો એક જ વાર પ્રાણ લે, આ તો રોજ બે ત્રણ વાર ચાર વાર. ચાહ દેવી નમસ્તસ્યૈ યમરાજ સહોદરી યમસ્તુ હરતિ પ્રાણાન ચાહ પ્રાણાન ધનૈર. અને ચા તો પ્રાણે ખેંચે ને ધને ખેંચે, કારણ કે ખર્ચો થાય આમાં તો. ચામાં તો પંચામૃત, પંચામૃતમ ચા જે છે એ પંચામૃત છે. પાંચ વસ્તુ ભેગી જોઈએ તો ચાનો ટેસ્ટ આવે. તો પંચામૃત છે, દૂધ જોઈએ, પાણી જોઈએ, ચાની પત્તી, મસાલો, એ ખાંડ, પંચામૃત છે. પંચામૃતમ છે આ તો. તો ચાહ દેવી નમસ્તસ્ય યમરાજ સહોદરી. હવે ચા વિના ચા પીવી સારી વાત નથી. મને એલર્જી છે તો મને ચા પીતો એ વ્યક્તિ ના ગમે, પણ છતાં મને ના ગમે એટલે કે બીજાને ચા ન પીવી એવું જરૂરી નથી. એટલે એટલે મને આ શ્લોક ગમે એટલે વાર વાર બોલી લાગે, વાંચ્યો તો ક્યાંક ચાહ દેવી નમસ્તસ્ય યમરાજ સહોદરી. અને જેને પાછું ચાના બંધાણી છે ને એ એમ કહે કે સાક્ષાત સંજીવની જે છે, ચા તો સંજીવની છે. રામાયણમાં જે ચાના પ્યાસી હોય એ તો કહે કે અરે યમરાજ સહોદરી વાત ખોટી છે, ચા તો સાક્ષાત સંજીવની છે. કે યમરાજ કે રામાયણની અંદર લક્ષ્મણ લક્ષ્મણજીને મૂર્છા આવી, સંજીવની આપી અને લક્ષ્મણજીને ચેતન આવી ગયું. પછી એ એ છોડને ફેંકી દીધા, તો એ એને વિનંતી કરી. એટલે આ રામાયણની કથા નથી હો, બાપાની કથા છે.
ઓરિજિનલ રામાયણમાં નથી, ચાના પ્યાસીઓએ કથા બનાવી છે કે એ ઓલી જે સંજીવનીએ કીધું હવે મને તો મારો ઉપયોગ શું, મારો અંગીકાર શું, તો મને ફેંકી દીધી, આ લક્ષ્મણજીને પ્રાણ પાછા આવી ગયા. તો કહે છે કે ભગવાને કીધું કે કલયુગમાં મારું નામ પછી યાદ આવશે, પેલા તારું નામ યાદ આવશે. એટલે એ સંજીવની જે છે એ ચા બની. સવારે કોઈ રામ નામ નહીં લે, પણ એમ કે ચા મૂકો તો મારું નામ પેલા યાદ આવશે. તો ચા જે છે, આ જે સંજીવની વાળા છે એ આવો પ્રસંગ બતાવે કે આ તો સાક્ષાત સંજીવની છે. રામાયણમાં આનો ઉલ્લેખ છે. રામચંદ્રજીના વચનને સત્ય કરવા માટે અમે ચા પીએ છીએ. રામચંદ્રજીનું વચનને સત્ય તો કરવું જોઈએ ને. એટલે રામચંદ્રજીના અમે ભક્ત છીએ કે રામચંદ્રજીના વચનનું પાલન છે. પણ હવે ચા ન પીવાને કારણે કોઈ સેવામાં વિક્ષેપ થાય, ઝોકા આવે, ઠાકોરજી ખેલી જાય, એના કરતા તાનસેનજી જેમ કેવું પડે કે પેલા કરતા અમલ પાણી કરો. તો અમલ પાણી જ છે. ચા એવું અફીણી જેવી જ વસ્તુ છે કે એમાં ટેસ્ટ એવો જ છે કે બ્લડમાં ભળી જાય. એ ટેનિન, નિકોટિન બધું એમાં મિશ્રણ છે. નિકોટિન પણ છે, ટેનિન પણ છે, કેફીન પણ છે. ચાયમાં ત્રણેય તત્વ છે, ત્રણેય ટોક્સિન ત્રણેય એમાં હાજર છે ચાની અંદર. એટલે અને મરજાદીઓ પાછું એનું અપરસમાં નામ રાખ્યું છે તાતી. તાતી ગરમ ગરમ પીવાય ને, ઉષ્ણોદકમ, એ તાતી. પણ હવે કોઈને એના વગર સેવામાં વિક્ષેપ થતો તો ચા પીવી પણ હવે યોગ્ય નથી તો પીવી, પણ શું કામ કે સેવામાં વિક્ષેપ ન થાય તો એ ચા લઈને પણ કરે, અમલ પાણી કરીને પણ છૂટ આપી, તો સેવા માટે છૂટ છે, સેવા માટે એ કરી રહ્યા છે તો સેવાનો પાર્ટ છે. ચા ભોગ ધરાતી તો નથી. એટલે આ આખા ગ્રંથનું આપણે સ્વારસ્ય જોઈ લીધું. હવે મૂળ ટીકાઓ જોઈ લઈએ.